ભુજની જીકે હોસ્પિટલથી લઈને છેક જીઇબી સુધી બંને ફૂટપાથ પર વ્યાપક દબાણો હતા. તે આજે નગરપાલિકાએ પોલીસ બંદોબસ્ત વચ્ચે હટાવી લીધા હતા. ભુજ શહેરના રિંગ રોડ પર આવેલ ફૂટપાથ પર એક પણ ફૂટપાથ ચાલવાને લાયક રહેવા દીધી નથી. તમામ ફૂટપાથ પર વ્યાપક લારી ગલ્લાના દબાણો જોવા મળે છે. લાંબા સમયથી આ દબાણ દૂર કરવાની વાતો થતી હતી. આજે આખરે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ અને તેની ટીમ દ્વારા આજે બપોરે 3 વાગ્યાની આસપાસ જીકે હોસ્પિટલથી લઈને છેક જીઇબી સુધી બંને ફૂટપાથ પર જે વ્યાપક દબાણો હતા તે તમામ દબાણો બુલડોઝરથી હટાવી લેવામાં આવ્યા હતા. લારી ગલ્લાના દબાણ ટ્રાફિક માટે અડચણરૂપ બનતા હતા. ફૂટપાથ ચાલવાને લાયક રહી નથી. આવી પરિસ્થિતિમાં આજે અચાનક જીઈબી જીગર પટેલ અને તેની ટીમે તાત્કાલિક અસરથી બુલડોઝર લઈ તમામ દબાણો હટાવી લેવામાં આવ્યા હતા. જોકે નગરપાલિકાના ચીફ ઓફિસરના કહેવા પ્રમાણે 2 દિવસ પહેલાં તમામ જે ફૂટપાથ પર લારી ગલ્લાનું દબાણ હતું તેને હટાવી લેવા માટે સૂચના આપવામાં આવી હતી. સૂચના બાદ આખરે આજે એનો અમલ નહીં થતા નગરપાલિકાના ટીમ પોલીસ બંદોબસ્ત વચ્ચે દોડી ગઈ હતી અને તાત્કાલિક અસરથી ફૂટપાથની બંને બાજુ જે લારી ગલ્લાનું દબાણ હતું તે તમામ દબાણો આજે હટાવી લેવામાં આવ્યા છે અને હજી જે કાંઈ દબાણો બાકી છે તે પણ અત્યારે સાંજે 5 કલાકે હટાવવાની કામગીરી ચાલુ છે. આડેધડ બંને ફૂટપાથો ઉપર લારી ગલ્લાનું અતિક્રમણ જોવા મળતું હતું. ક્યાંક ને ક્યાંક મોટું મોટું પણ દબાણો જોવા મળતા હતા. ખાસ કરીને માટલાવાળા અને નર્સરીવાળાએ પણ મોટી જગ્યાઓ રોકી અને ફૂટપાથ પર દબાણ કર્યું હતું. આખરે આ તમામ દબાણો આજે હટાવી લેવામાં આવ્યા છે. નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ ખુદ સ્થળ પર તૈનાત હતા અને તેમની સીધા નેતૃત્વ હેઠળ આજે આ દબાણ હટાવી લેવામાં આવ્યું હતું. બુલડોઝર લઈ નગરપાલિકાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બપોરના 3 કલાકે જીઈબીથી આ દબાણો હટાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. છેક જીકે હોસ્પિટલ સુધીના તમામ દબાણો હટાવી લેવામાં આવ્યા હતા અને જ્યાં પાકા દબાણો હતા તેના ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે અને હજુ પણ આ દબાણ હટાવ ઝુંબેશ ચાલુ રાખવામાં આવી છે. ખાસ કરીને દબાણ હટાવ ઝુંબેશ વેળાએ કોંગ્રેસના મહિલા અગ્રણી અંજલિ ગોર સહિતના કોંગ્રેસના આગેવાનો ત્યાં દોડી ગયા હતા અને ચીફ ઓફિસરને આ દબાણ માટે રજૂઆત પણ કરવામાં આવી હતી. જોકે ચીફ ઓફિસરે ખુલાસો કર્યો હતો કે તમામ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ આખરે આ દબાણ આજે બપોરે હટાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું અને આખરે આ દબાણો દૂર કરવામાં આવ્યા છે. હજુ પણ જ્યાં સુધી આ સંપૂર્ણપણે બંને ફૂટપાથો ચોખ્ખી નહીં થાય ત્યાં સુધી તમામ દબાણો દૂર કરવા માટે નગરપાલિકાની ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે તેવી પણ ખાસ વાત જીગર પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં કરી હતી અને લોકોના ટોળા દબાણ હટાવ વેળાએ એકત્ર થયા હતા. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને કે કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તે માટે પોલીસે બંને તરફના રસ્તાઓ કોર્ડન કરી લીધા. એક તકે જીગર પટેલ અને અંજલિ ગોર વચ્ચે પણ શાબ્દિક ટપાટપી દબાણના મુદ્દે થઈ હતી, પરંતુ ચીફ ઓફિસર હંમેશા મક્કમ રહેવા પામ્યા હતા અને દબાણ દૂર કરવા માટે મક્કમ રહ્યા હતા અને દબાણ હટાવવામાં આવી રહ્યું છે.
સાહેબ, કેમ નથી ઉપાડતા બધાને? આ તમને નાના માણસો દેખાય. આ દબાણ, આ આગળની લાઈન સાહેબ કેમ નથી તૂટતી? હોલફેટની બહાર કેમ દબાણ નથી? આ આખી લારી અને સાહેબ હોલફેટની બહાર ઊભા છે. અને સાહેબ હોલફેટની બહાર જે ઊભા છે એ બધાને આ હપ્તા લે છે સાહેબ.
રોડ નથી સુધર્યો.
ગરીબ માણસોને સાહેબ દબાવે છે અહીંયા આવીને પરંપરા.